છેલ્લા એક અઠવાડિયાથી જુનાગઢ અને ગોંડલમાં ચર્ચાસ્પદ બનેલી ઘટનામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાગરીતોએ જુનાગઢના દલિત સમાજ અગ્રણી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને માર મારવા મુદ્દે પોલીસે ગણેશ જાડેજા સહિત 11 શખ્સોની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યા બાદ આરોપીઓની તાલુકા સેવા સદન ખાતે મામલતદારની હાજરીમાં ઓળખ પરેડ કરાવવામાં આવી, જ્યાં સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીને ઓળખ પરેડમાં હાજર રાખવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઓળખ પરેડ કરાવવામાં આવી. આ પરેડમાં ગણેશ જાડેજા સિવાય અન્ય 10 ઈસમોની ઓળખ પરેડ પૂર્ણ થયા બાદ તમામને ફરી જેલ હવાલે કરાયા હતા.
કોઈ બોલતા નહીં, કોઈ વાત નહીં કાઢે.